જય માતાજી, જય દ્વારકાધીશ. બધીને કેમ છો? બધે મોજમાં? ફરી એકવાર સ્વાગત છે તમારા બધેનું આપણા એક નવા વિડીયોમાં. આજે આપણે જે અનએરોબિક બેક્ટેરિયાની કીટ આવી છે આગા ખાન સંસ્થા તરફથી, એનું આપણે ફિટિંગ કરવાનું છે. એટલે અમારા પ્રવીણભાઈ ભાણેજ આવ્યા છે ફિટિંગ કરવા. બે મામો ભાણીઓ ફિટિંગ કરી નાખશું આગળ. એ પહેલાં તો બેરલમાં એક હોલ પાડવાનો છે, એટલે એના માટે તો અહીંયા કઈશ તપાવવા મૂકી છે. આપણી પાસે શું કાંઈ ઓલું તો ન હોય મશીન બસીન, એટલે કઈશ તપાવીને હોલ કરશું. આ એમાં ફિટ કરવાનું છે બેરલમાં. જો અવડું બધું જાય અહીંયા હે ને, એવડો મોટો અહીંયા હોલ પાડી અને ફિટિંગ થાય.
ફિટિંગ થાય.
કઈશ તપી જાય ચાલગણ. હવે વાટ જોઈ બે ચાલગણ આગળ ઠપકાવી નાખી હોલ આગળ.
હા, પછી આગળ ઠપકાર નાખીએ હોલ, બીજું શું હોય?
ત્યાં શું હોય ત્યાં મશીન ને.
મશીન જ છે ભાઈ, આપણે મશીન જ છે ને.
હા,
એમ તો ભાઈ ભાઈ હોય. હા, થયો. ધીમે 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 કરી નાખો.
દેખો કારીગર કા કામ કેસા હે, બઢિયા કામ.
આગળ થઈ જા.
મૂકી દો પાછી તપાવવા. એવડો થયો છે, હજી અડધો થયો છે, અડધો બાકી છે. આગળ કઈશ તપી એટલે હોલ. હા, હોલ થઈ ગયો કમ્પ્લીટ. બેઠ પ્રવીણ.
વાહ, ફેર વાટા માથે ધક્કો જરીક બીજો રહી ગયા હતા, પડી ગયો કમ્પ્લીટ. હા.
વાહ કારીગર, વાહ, જોયું અંદર જઈને ફિટ કરી નાખ્યું. ઓ ભાઈ ભાઈ, હવે બસ લ્યો, થઈ ગયું ટાઈટ. જો કારીગર તો અંદર જઈને ટાઈટ કરે હો બેરલમાં. હા, હાલો, ટ્યુબ પાથરી દીધી કમ્પ્લીટ. હવે એને પાઇપ મારી દઈ. હાલો, જો વાલ ફિટ થઈ ગયો. આગળ આ એલ્બો લગાવવાનો, પછી આ પાઇપ. હાલ આ પાઇપ લગાડી દે પ્રવીણભાઈ. હા, આ ટ્યુબમાં લગાડી દેવાનું. એલ્બો કાઢી નાખ પેલા. આમ આમ સીધો જ રેખ આમ. હાલો,
કરવું.
હાલો, બેરલ હોય આમ સીધું ખરેખર જો આમ અહીંયા આપણે જગ્યાને થોડુંક ઓલું હતું એટલે આમ પથરો પથરાઈ કમ્પ્લીટ ટ્યુબ.
અહીંયા. હા હા,
હવે આ વયસમાં એર છે, એર ફિટ કરી દે.
એક અહીંયા આવતું.
અહીંથી જે વધારાનો ગેસ થાય ને એ અહીંથી નહીં રહે, એટલે એને અહીંયા ફિટ કરી દઈ ગેસને. રેડી.
હા, એ રેડી.
આગળ આપણે સોલ્યુશન નથી મારતા, સીધું ડાયરેક્ટ જ અહીંયા રાખી દઈએ.
જો
અહીંયા અહીંયા આની માથે ફિટ કરી.
આવડું આય.
હા, ઓને ઓને મુંમાં ફિટ કરી દે.
હા, ઓલા
અને ભલે આમ રાખી દો. હાલો, નાખી દો. રેડી.
હવે આને અહીંયા આમ
હવે એને અહીંયા ચોંટાડી દો.
એટલે અહીંથી પાણી અહીંથી નીકળતું છે.
હા, પાણી નિહરશે અહીં બની જાય એટલે પછી અહીંથી કાઢવાનું, અહીંથી આ વાલ એનો માંથી ભરવાનું.
હા, ભરાય એટલે અહીંથી પાણી નીકળે, બરાબર. હા, રેડી. હા હા,
અને આ વયસમાં છે ને એમાં ગેસ થાય, ગેસ નહીં રહે વયસમાં.
એ તો ઓલું સાફ કરીને ઓલું કરવું. ભરાઈ ગયું હોય, પાણી કાઢવું હોય ને આપણે, હા, તો અહીંથી ખોલવાનું.
સાફ કરવું હોય આપણે અહીંથી આ સાફ કરવું હોય તો અહીંથી આ ખોલી નાખવાનું, એટલે સાફ થઈ જાય કમ્પ્લીટ. હાલો, રેડી. લ્યો, આ થઈ ગઈ કમ્પ્લીટ આપણી ટ્યુબ પથરે તૈયાર. કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે આપણી ટ્યુબનું. અને એમાં 2-3 બેરલ પાણી આપણે રિલીઝ કરી દીધું, અંદર ભરી દીધું છે 2-3 બેરલ નકરું પાણી. એટલે શું છે, શેક થઈ જાય આપણા જે બધા વાલ ને બધે ફિટ કર્યા છે એમાં ક્યાંય લીક બીક તો નથી થયું ને જોવાઈ જાય, કાલે જોવાઈ જાય. એટલે પછી એમાં જે વસ્તુ ઉમેરવાની છે, કેટલા કેટલા પ્રમાણમાં નાખવાનું છે, શું શું નાખવાનું છે એ આપણે આ પહેલાં શેક થઈ જાય એટલે કાલે એ આપણે નાખી દેવું બધું. કાલ આપણે 2-3 બેરલ પાણી એમાં ટ્યુબમાં રિલીઝ કરી અને જોયું કે ભાઈ ક્યાંય લીક તો છે નહીં, ક્યાંય લીક નથી, વ્યવસ્થિત છે બધી ટ્યુબ. તો હવે એમાં હું શું વસ્તુ નાખવાની છે એ આપણે તમને ટૂંકમાં સમજાવી કહી દઈ કે એમાં હું શું વસ્તુ અને કેટલી કેટલી આવે. તો બધી પ્રોસેસ આખી બતાવ્યું તો વિડીયો બહુ અતિ લાંબો થઈ જાય, એટલે આપણે ટૂંકમાં બતાવી દઈ. તો એમાં પહેલાં તો 150 કિલો તાજું ગાયનું સાણ નાખવાનું. જો એ સામે બેરલ દેખાય છે ને એમાં બેરલમાં નાખી દેવાનું સાણ, થોડું થોડું મિક્સ કરી જવાનું અને આખું બેરલ પાણીનું ભરી દેવાનું, મિક્સ કરી દેવાનું અને આમાં રિલીઝ કરી દેવાનું ટ્યુબમાં. એવી જ રીતે 150 કિલો ગાયનું તાજું સાણ, પછી 75 લીટર ગૌમૂત્ર, 75 લીટર ખાટી છાશ, પછી 75 કિલો દેશી ગોળ અને એમાં 75 લીટર પાણીમાં 10 કિલો ભાત રાંધવા, એટલે કે ભાતનું ઓહામણ, અથવા તો 75 લીટર પાણીમાં 10 કિલો ચોખાનો લોટ ઉમેરી દેવો એટલે થઈ જાય. અને આના ભેગું જે આપણે બેક્ટેરિયા આવ્યા છે EM1 culture, એ 3 લીટર એ નાખવાના અને 3000 લીટર પાણી. એટલે આ બધા દ્રવ્ય અને પાણી થઈ અને 3500 લીટર એટલે કે 5 ઘન મીટર એટલે કે 3500 લીટર ગૌ ધરામૃત આમાં તૈયાર થાય. પછી એને 30 દિવસ 35 દિવસ એમ રહેવા દેવાનું, એટલે એને બેક્ટેરિયા હોય ડેવલપ થઈ જાય. બેક્ટેરિયા ડેવલપ થઈ ગયા પછી તમે દરરોજનું અહીંથી 100 લીટર લિક્વિડ કાઢી શકો. 100 લીટર લિક્વિડ તમે કાઢો એટલે વાંહે પાછું 100 લીટર એનો જે પ્રમાણમાં માલ આવતો હોય 100 લીટર પાછું તમારે રિલીઝ કરી દેવાનું, અહીંથી 100 લીટર કાઢી દેવાનું. એટલે દરરોજ માટે એક સાયકલ થઈ જાય. અહીંથી તમે 100 લીટર કાઢો, વાંથી 100 લીટર નાખી દેવાનું. એટલે કે અહીંથી 100 લીટર કાઢો એટલે તમારે 5 કિલો ગાયનું તાજું સાણ, 2.5 કિલો દેશી ગોળ, પછી 2.5 લીટર ખાટી છાશ, 2.5 લીટર ગૌમૂત્ર અને 2.5 લીટર પાણીમાં 100 ગ્રામ ચોખા રાંધવાના, એટલે ભાતનું ઓહામણ, અથવા તો 2.5 લીટર પાણીમાં ચોખાનો લોટ ઉમેરવાનો. પછી તમારે એ વાંથી રિલીઝ કરી દો એટલે અહીંથી દરરોજ 100 લીટર નહીં રહે, દરરોજ એવી રીતે 100 લીટર વાં પાછું ભરી દેવાનું, પાછું અહીંથી 100 લીટર કાઢી અને ખેતરમાં પાઈ દેવાનું. પછી આમાં તમે કિચન વેસ્ટ એટલે કે તમે આપણે હેઠવાડ જે નીકળતો હોય જે રસોડામાંથી એ હેઠવાડ તમે નાખી શકો. પછી આમાં આપણે કોઈ નિંદામણ કે આ તે હોય એ બધું તમે આમાં નાખી શકો. કોળું, હરગવાના પાન એ બધું નાખી શકો, પણ એ ટેમ્પરરી છે, એમાં કોઈ ફરજિયાત નથી નાખવું. બાકી ગાયનું સાણ, ગૌમૂત્ર, પછી ગોળ, પછી ભાતનું ઓહામણ, ખાટી છાશ એ બધું તમારે ફરજિયાત આમાં નાખવું પડે. વાંથી તમે કિચન વેસ્ટ નાખો અથવા તો કોઈ હરગવાના પાન નાખો, ભાતનું ઓહામણ નાખો, કોળું નાખો, એવું બધી વસ્તુમાં નાખો ને એટલે આ અંદર જે બેક્ટેરિયા હોય ને એ બધું એને લિક્વિડમાં ફેરવી નાખે. એટલે ગમે એવો વસ્તુ હોય તમારે વાંથી નાખો એટલે અહીંયા લિક્વિડ સ્વરૂપમાં અહીંથી નીકળે. આમાંથી જે આપણે લિક્વિડ બને એનો ઉપયોગ કરી અને તમે ખેતરમાં પાઈ અને આપણે રાસાયણિક ખાતર છે એનો ઉપયોગ ઘટાડી શકીએ. આપણે એમ નથી કહેતા કે સીધે સીધું તમે બધું ઓર્ગેનિક જ કરી નાખો. સીધે સીધું ઓર્ગેનિક ટૂંકી જમીન હોય એટલે આપણે સીધે સીધું ઓર્ગેનિક પોહાય નહીં, કારણ કે ઉત્પાદન ઘટે તોય આપણે એને ના પોહાય અને સીધું ઓર્ગેનિક થાય કરીએ એટલે આપણે થોડુંક ઉત્પાદનમાં ઘટાડો આવે, એટલે એ ટૂંકી જમીનવાળાને એ ના પોહાય. પણ આનો ઉપયોગ તમે ધીમે ધીમે કરો, આ ભેગે ભેગો ચાલુ કરો, તો તમારે જે રાસાયણિક ખાતરનો અટાણે મોટામાં મોટો ખર્ચો આવે છે એ ખર્ચામાં આપણે ઘટાડો કરી શકીએ, એટલે આપણે કાંઈક બે પૈસા વધારે મળે અને જમીનને સુધરે, ઝેર મુક્ત થાય. ધીમે ધીમે, એક ફેરામાં તો સીધું થાય નહીં, પણ આપણે ધીમે ધીમે પ્રયત્ન કરીએ. તો હવે વિડીયોને કરીએ પૂરો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.